જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ જાંબુનું શરબત. તો જાંબુનું શરબત કેવી રીતે બનાવવું હું આજે તમને બતાવીશ. તો જાંબુનું શરબત બનાવવા માટે મેં અહીંયા 250 જાંબુ લીધા છે. જાંબુ સરસ રીતે મેં ધોઈ લીધા છે અને પછી આપણે એક વાટકી ખાંડ લીધી છે. ચાટ મસાલો લીધો છે આપણે 1 ચમચી અને અડધી ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. 1 ચમચી આપણે છાશનો મસાલો લીધો છે. 1 ચમચી સંચળ પાવડર લીધો છે અને 2 લીંબુનો રસ લીધો છે. તો સૌપ્રથમ પહેલાં આપણે જાંબુ લીધા છે એ ઝીણા ઝીણી આપણે કટકી કરીને સુધારી લઈશું. આ રીતે આપણે જાંબુની કટકી કરીને આપણે આ રીતે સુધારી લઈશું અને ઠળિયા અલગથી આપણે કાઢી લઈશું. આ રીતે ઝીણી ઝીણી કટકી કરી આ રીતે આપણે સુધારી લઈશું. જાંબુનું શરબત આપણે બહુ હેલ્થી કહેવાય અને શરીર માટે સારું એમ વિટામિન મળે છે જાંબુના શરબતમાં. એ જાંબુનું શરબત તો બનાવીને પીવું જ પડે એમ. હવે આપણે સરસ રીતે આજે જાંબુની ઝીણી ઝીણી કટકી કરી લીધી છે અને હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે આપણે બધી કટકીને એડ કરી દઈશું. હવે આપણે ખાંડ લીધી છે 1 વાટકી એડ કરી દઈશું. ચાટ મસાલો લીધો છે 1 ચમચી, એ પણ એડ કરી દઈશું. મીઠું લીધું છે અડધી ચમચી, એ પણ એડ કરી દઈશું. છાશનો મસાલો લીધો છે, સંચળ પાવડર, આપણે 2 લીંબુનો રસ લીધો છે. હવે આપણે બધા મસાલાને મિક્સર જારમાં એડ કરી દીધા છે. હવે આપણે બધું ક્રશ કરી લઈશું મિક્સર જારમાં. હવે સરસ રીતે આપણે ક્રશ કરી લીધું છે. હવે આપણે એક વાસણમાં ગળણી લઈ અને ગાળી લઈશું આ રીતે. હવે આપણે જારમાં થોડુંક ઠંડુ પાણી એડ કરીશું. આ રીતે એકદમ સરસ રીતે હલાવી અને આપણે આ રીતે ચમચીની મદદથી આ રીતે કે ગળણીમાં આપણે જ્યુસ ગાળવું પડે, જે કાંઈ આપણે છાલ રહી ગઈ હોય જાંબુની, આપણે આ ગળણીમાં બધી આવી જાય છે. થોડુંક પાણી એડ કરીશું. તો સરસ રીતે આપણે ગાળી લીધું છે શરબતને. થોડુંક પાણી એડ કરીશું ઠંડુ. શરબત એકદમ ઠંડુ હોય તો જ ભાવે છે એમ. અને આમાં વિટામિન ભરપૂર હોય જાંબુમાં, એટલે અત્યારે તો જાંબુની સિઝન છે એમ, એટલે જાંબુની સિઝનમાં તમે શરબત બનાવીને પીવો તો આમાં વિટામિન ભરપૂર મળે છે એમ, અને આપણું શરીર પણ હેલ્થી રહે છે. તો આપણે સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો આપણે ગ્લાસમાં લઈ લઈશું. તો આપણે ગ્લાસમાં એક એક બરફનો ટુકડો એડ કરીશું. ઠંડુ શરબત હોય તો આપણને મજા આવે પીવાની એમ. કોઈ પણ શરબત ઠંડુ હોય તો જ પીવાની મજા આવે. હવે ગ્લાસમાં એડ કરી દઈશ શરબતને. અને ઘણા લોકોને એમ થતું હોય કે જાંબુનું શરબત કેવું લાગતું હશે, પણ તમે એકવાર બનાવીને જરૂર પીજો. બહુ મસ્ત ખાટું મીઠું અને ટેસ્ટી લાગે છે શરબત, બહુ ભાવે. તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થાય, એટલે એકવાર તમે જરૂરથી આ શરબત બનાવજો, ખૂબ ભાવશે અને ખૂબ ટેસ્ટી લાગશે. તો એકવાર જરૂરથી આ રીતે શરબત બનાવજો. તો તૈયાર છે આપણું જાંબુનું શરબત. અને જો તમને મારા જાંબુની શરબતની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા જાંબુની શરબતની recipe કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.